તળિયા વગર રેસ્ટોરન્ટ જેવા જ એકદમ ટેસ્ટી હરાભરા કબાબ અને સાથે દહીંવાળી ચટણી બનાવીશું. તો તેના માટે ઉકળતા ગરમ પાણીમાં થોડી ખાંડ અને મીઠું નાખી વટાણા અને પાલક નાખીને બે મિનિટ બ્લાન્ચ કરી લઈશું. એ પછી તેને ઠંડા પાણીમાં એડ કરીને એકદમ પાણી નિતારી મિક્સર જારમાં લઈને દરદરું પીસી લઈશું. હવે આ મિશ્રણમાં બાફેલા બટાકા, છીણેલું પનીર સાથે કસૂરી મેથીને હાથેથી મસળીને એડ કરીશું. સાથે ફુદીનો, લીલા ધાણા, આદું, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. હવે તેમાં સંચળ, ચાટ મસાલો, આમચૂર પાવડર, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધી વસ્તુ મિક્સ કરી જરૂર પ્રમાણે એકથી દોઢ કપ જેટલો બ્રેડ ક્રમ એડ કરીશું. તો અહીં ટિક્કીમાં બાઇન્ડિંગ આવે તેટલું બ્રેડ ક્રમ લેવાનું છે. હવે આ રીતે કબાબ વાળી તેના પર કાજુ લગાવીશું અને જો કબાબ તમારે તળીને યુઝ કરવા હોય તો આ રીતે બ્રેડ ક્રમમાં કોટ કરી લેવાના. હવે કબાબ શેકવા માટે તવી પર લઈ બંને બાજુ થોડું થોડું તેલ મૂકતા જઈ બ્રાઉન કલરના કબાબ શેકી લઈશું. કબાબ સાથે સર્વ કરવાની દહીંવાળી ચટણી બનાવવા અહીં ધાણા, ફુદીનો, લસણ, લીલા મરચાં સાથે આદું અને શિંગદાણાની સાથે ચાટ મસાલો, દહીં અને મીઠું નાખીને દહીંવાળી ચટણી બનાવીશું. તો ગરમા ગરમ કબાબ સાથે ચટણીને શિયાળાની ઠંડીમાં એન્જોય કરીશું.